તાજેતરમાં rajkot ખાતે સમૂહ લગ્નના આયોજકો આયોજનના દિવસે જ ફરાર થઈ ગયા હતા અને લગ્નના કાર્યમાં વિઘ્ન આવ્યું હતું. તે દિવસે પણ સ્થાનિક પોલીસ અને સેવાભાવી સંસ્થાઓ મદદે પહોંચી હતી, પરંતુ આજે પણ સમૂહ લગ્નના પરિવારજનો સાથે છેતરપિંડી આચરનાર મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા પોલીસ પકડથી દૂર છે. ત્યારે પીડિત પરિવારજનો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને ચંદ્રેશ છત્રોલાની તાત્કાલિક ધરપકડ કરે તેવી માંગ કરી હતી.
અમારે હે ને માંગ બસ એટલું જ છે, મોદી સરકારની અમે દીકરી છીએ. અમે મોદી સરકાર કરતા જ નથી. દીકરી માટે એમ કે બધું કરીએ, દીકરી માટે કરીએ. Gujarat બહુ આગળ છે. આજે અમે જે પ્રોબ્લેમમાં ફસાઈ ગયા એને અમારા મા બાપ બધા પૈસા લઈ લઈને ભર્યા સમૂહ લગ્નમાં. અમને આટલું બધું હલવાવી દીધું એને કે હવે સમૂહ લગ્નથી ભરોસો ઉતરે છે અને ઉતરી ગઈ. અહીંયા સમૂહ લગ્નમાં બધાને મા બાપ કેવા રોતા હતા, દીકરી બધી કેવી રોતી હતી, એ મોદી સરકાર જોયા હશે, એવું નથી. પણ હું બધાથી એક જ વિનંતી કરું છું કે મહેરબાની કરીને ગુનેગારની કોર્ટમાં પેશ કરો, અમને ન્યાય અપાવો. કાંઈ નહીં તો અમારી પૈસા પાછા અપાવો, અમારી વસ્તુ પાછા અપાવી દો, એમાં અમે રાજી ખુશી લઈ લઈશ, પણ ન્યાય અપાવો. નો પૈસા આપી શકે, નો વસ્તુ આપી શકે ને તો એ મુસ્લિમને પકડીને આખા રાજકોટમાં કંઈક એવો બનાવો ને કે એવી જોઈને કોઈ બી આવી ગુના કરવા માટે હજાર વાર વિચારે ને તોય બી જાય. મને મોદીજી તમારાથી એટલી જ વિનંતી છે કે અમને ઇન્સાફ જોઈએ, ઇન્સાફ જોઈએ, ઇન્સાફ જોઈએ.
આયોજક જે આરોપી ચંદ્રેશ છત્રોલા છે તેને જામીન અરજી મૂકી છે, જામીન મળવા જોઈએ?
ના ના, જરાય નહીં. જ્યાં સુધી અમને ઇન્સાફ ન મળે ત્યાં સુધી જરાય નહીં.
દેવાંગી ધર્મરાજ ધામેલિયા.
શું કહેશો, આજે પોલીસ કમિશનરે રજૂઆત કરવા આવ્યા છો, શું માંગ છે તમારી?
અમારી Gujarat પોલીસ પાસે એટલી જ માંગ છે કે અમને અમારો ન્યાય મળે, કાં તો કરિયાવર અને કાં તો પૈસા. ચંદ્રેશ છાત્રોલાને ગમે તેમ કરીને હાજર કરો. ગુજરાતની પોલીસ કદાચ ચોવીસ કલાકમાં કોઈ પણ મોટો આરોપી હોય કે કોઈ પણ નામચીન વ્યક્તિ હોય એને હાજર કરી દે છે, તો આજ શું કરે છે ગુલા- Gujarat પોલીસ? આજ સુધી મહિનો દિવસ થવા આવ્યો તો હજી કેમ હાજર નથી કરી શક્યા?
તમે અગાઉ આ બાબતે રજૂઆત કરી હતી, પોલીસે લગ્ન પણ કરાવ્યા હતા, છતાં હજી સુધી મહિનો દિવસ વીતે છતાં હજી કઈ પગલાં નથી લેવાતા.
હા, અમે પોલીસ સ્ટેશન આવીએ તો કે માં જાઉં, માંથી તો કે અહીંયા આવો. મહિનો દિવસથી આમનામ હળિયું કાઢીએ છે. અમારે કામ ધંધા ખોટી થાય છે. અમને અમારો ન્યાય કાંઈક તો મળવો જોઈએ ને, કોઈ તો રસ્તો દેખાવો જોઈએ ને આમાં.